તો આપણા ચિરાગ બારિયા અત્યારથી જ બેકાબુ થઈ ગયા છે દર્શક મિત્રો, ભગવાનના દર્શને જાય છે એટલે. કેમ કે મને કોમેન્ટ્રી પણ ન કરવા દીધી અને મને શરૂઆત પણ ન કરવા દીધી. શિવાભાઈ બારિયા ઉપડી ગયા. જય દ્વારિકાધીશના દર્શન કરવા નીકળી ગયા દર્શક મિત્રો. અહીંયા રસ્તામાં વછરાજ દાદાનું મંદિર હતું, ત્યાં પગે લાગી લઈએ બધા દર્શક મિત્રો અમારા પાર્ટીને.
રાજ્યમાં તો નાખ
ચિરાગ બારિયા બસ મસાલો મસાલો જ કરે છે, બહુ વધુ મસાલો ના ખવાય ચિરાગભાઈ.
જાણે વિડીયો રાજ્યમાં નાખવાનો હોય. હા,
હા, જરા શિવાને તો બતાવા દે. હા શિવા, જય માતાજી. આપણે શિવા બહુ ઉતાવળ કરે છે ભાઈ. બધા દર્શક મિત્રોને આપણા ચિરાગ બારિયાની ઓળખાણ કરાવો. બરફ આઈસ વાળા છે, મસ્ત ગોલા બનાવે છે નાના છોકરાઓ માટે.
રાજ્ય તમે બે
તો રમેશ બારિયા, ચાવી મળી જાય તો વાંધો નહીં, બાકી એમને દર્શન કરી લઈએ અહીંથી બહારથી. તો ચાલો હવે જલ્દી કરો ફટાફટ, ચાવી મળી જાય તો ઠીક છે, નકર પછી દ્વારિકાધીશના દર્શન કરવાનું મોડું થાય છે ખરેખર. આપણા શિવાભાઈને તનગનાટ હાલે છે, તો ઉતાવળ રાખો, ચાવી મળે તો ભલે. ચિરાગ બારિયા એકદમ ગોતી રહ્યા છે બે ગંભીર ઘોષણામાં. હા એ હા એ મળી ગઈ, મળી ગઈ શિવા બારિયાને.
શિવા.
હા મળી ગઈ.
હાય દોસ્ત મિત્રો, અમે આવી ગયા દાદા મંદિરે પગે લાગો.
હા હા કાંઈ વાંધો નહીં. હા સમજી ગયા, સમજી ગયા શિવાભાઈ. હા શિવાભાઈ જરાક સાઈડ પર વછરાજ દાદાના દર્શન કરવા દો અમને પણ. હા ચિરાગ બારિયા, બધા દર્શન તમે જ લઈ લો, અમને પણ ન લેવા દો. જય વાસરા દાદા.
તો ચાલો દર્શક મિત્રો, આવી ગયા, થોડુંક અગાડી આવી ગયા આપણે. વિજયભાઈ જરાક પકડજો. વિજયભાઈને આ વરજનભાઈની તલાશ છે, ક્યાંય મળતા નથી. આ ચિરાગ બારિયા જરાક હેઠા તો રહ્યો યાર, અરે અમને દેખાવા દ્યો. લાકડી લવર છે કાં? હા બરોબર. હા ચિરાગભાઈ જરાક અમને જોવા દેજો. આપણે વરજાંગભાઈને જોઈ લઈએ, લાકડી લવર. ઓહો વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ સરસ હો ભાઈ. લાકડી લવર માટે એક લાઈક બને છે દર્શક મિત્રો. હા ચિરાગભાઈ જરાક ઠેલા, અરે તમે પડી ન જતા, તમે પડી ગયા તો યાર લાકડી લવરના બદલા તમને જોવા પડશે, બધા દર્શક મિત્રો પણ તમને જોશે. જોજે ચિરાગભાઈ, કપારમાં ના આવી જાય લાકડી લવરની લાકડી. ખૂબ ખૂબ સરસ છે હો. હા ચિરાગભાઈ વિડીયો બનાવી લો એક. આપણે આ બાદી વાહિની ગેંગ બહુ જોરદાર છે, પણ કાંઈ વાંધો નહીં, અહીં ગાડી થોડીક વાર રાખી દો. આપણી છકડા રિક્ષા સ્ટેરિંગ કોણ પકડે? શિવાભાઈ તમે નથી હલાવતા ને? હા તો ચાલો જરાક હવે ગાડી શૂટ કરી લઈએ.
બહુ ખૂબ ખૂબ સરસ મજાનું છે ભાઈ ડેકોરેશન. ઓહો, વાહનની ભીડ તો જો. જય દ્વારિકાધીશ બધા દર્શક મિત્રોને અને જોવાવાળાને પણ ખાસ. અને એક લાઈક દ્વારકાધીશ ઉપર બને છે દર્શક મિત્રો. આવો મજાનો માહોલ જોઈને એક લાઈક તો બને છે ભાઈ.
ચલો ચલતે હૈ દ્વારિકા દ્વારિકા.
હા, હવે દર્શક મિત્રો જગદીશ સોલંકી પણ બેકાબુ થઈ ગયા છે વરજાંગભાઈને જોવા માટે. અરે વિજયભાઈ થોડી ધ્યાન રાખો. હા પાલટી, બસ ધીમે ધીમે નીકળો, ધીમે ધીમે વયા જાઓ વરજાંગભાઈ, ધીમે ધીમે. અહીંયા દ્વારકામાંથી વરજાંગભાઈ ક્યાંય જવાના નથી. ચાલો ધીમે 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 ચાલ્યા રાખો ને સાઈડમાં ચાલજો વિજયભાઈ. પણ રમેશ બારિયા જરાક સાઈડમાં રહેજો, અમને વિડીયો બનાવવા દો. હા રમેશભાઈ બારિયા, હા બહુ ખરેખર ભીડ દેખાય છે હો ભાઈ દર્શક મિત્રો. આજ તો એમ કહેવાય છે કે આહા આખું દ્વારકાધીશ ભગવાનના દર્શને આવી ગયું. અમારી પાર્ટી છે, અન્ય બીજાની પાર્ટી છે.
તો આ જયમલભાઈ પણ વરજાંગભાઈની ખોજમાં છે દર્શક મિત્રો.
હા જય ઠાકર ચિરાગભાઈ. ચિરાગ બારિયાની મોજ કંઈક અલગ છે દર્શક મિત્રો. જો મંદિર દેખાય અહીંયાથી. હા ચિરાગભાઈ ફોટો કાઢીને શૂટ કરી લો. જય દ્વારિકાધીશ બધા દર્શક મિત્રોને. અહીંયાથી છેટેથી મંદિરના દર્શન થઈ રહ્યા છે. જયમલ ગામી જરાક સાઈડમાં રહો, આ શૂટ કરી લઈએ. ને આ પુલ, તો ગોમતીજીના દર્શન પણ કરી લો દર્શક મિત્રો. અહીંયા સ્નાન કરવા માટે ઘણી બધી ભીડ જોવા મળે છે.
ને આપણો મોટો વિશ્વનો મહાન મહાન પુલ એ પણ દર્શક મિત્રો જોઈ લો. અને પુલ માટે જો બને તો કોઈ પણ લાઈક આપી દેજો, કેટલો ખર્ચો આવ્યો પુલ બનાવવામાં. ને આ જરા કોઈ કોમેન્ટ નથી કરતા અમારા વિડીયોમાં, વોઇસમાં કોઈ પણ જાતની મિસ્ટેક આવે છે, ખાલી જોઈ લેશે. જય દ્વારિકાધીશ. તો આપણે વરજાંગભાઈ આવે ત્યાં સુધી શૂટ ચાલુ રાખીએ. કદાચ આપણા કિસ્મત સારા હોય, જો કિસ્મતમાં લખ્યું હોય તો વરજાંગભાઈ ભેગા થઈ જાય. બાકી કેમ તો કેમ કે આપણી નાની પાર્ટીમાં વરજાંગભાઈ તો ના આવે, આવી તો જાય જ. આપણે ફોન કર્યો છે આપણા દર્શક મિત્રોને કે ભાઈ જરાક ફોન કરી લો ને અમે તો ચાલો દર્શક મિત્રો હવે અંદર આવી ગયા. અહીંયા અમારા પ્રેક્ષકે એક સુરેશભાઈએ ફોન કરી લીધો વરજનભાઈને, એ અહીંયા ભેગા થવાના જ છે. હા રિંગ કરીને, હા બસ વરજાંગભાઈ અહીં જ દર્શક મિત્રો ભેગા થવાના છે આપણે. અને આ સરસ મજાનું બધું ગ્રાઉન્ડ છે છાંયોને, આપણે કોઈ પણ બહારથી દર્શન કરવા આવે દ્વારકાધીશના તો અહીંયા વિસામો કરી શકે છે. ચારી બાજુ ખરેખર બહુ મસ્ત મજાનો છે. આપણે રમેશ બરિયા જરાક હાલો હવે આપણે એ બાજુ જઈએ. હા અને ભાઈ વરજનભાઈ વરજનભાઈને આપણે રિંગ કરી દીધી છે, બસ આવવાના જ છે હમણાં દસ પંદર મિનિટમાં. આમાં જો વ્લોગમાં આવી જાય તો આપણે બધા દર્શક મિત્રોને એના દર્શન કરાવી દઈએ. તો અહીંયા આટલી વાર શૂટ આપણે ચાલુ રાખીએ. શિવાભાઈ જરાક નાવું હોય તો અંદર વહી જાઓ તમે, કાંઈ વાંધો નહીં. હા વિચાર નહીં કરવાનો. હા ચિરાગભાઈ આવો, સામે આવો. તો દર્શક મિત્રો અહીંયા ટેણી પણ વરજનભાઈની ખોજમાં છે. ખરેખર આ ભગવાનની જેમ વરજનભાઈના બધા પણ દર્શક મિત્રો પણ દીવાના છે. આપણે આજ તો વરજનભાઈની ખોજ કરીને જ જવું. સ્ક્રીનશોટ આપે તો ભલે, નકર આખા વરજનભાઈને જ લઈ જવા જામ રાવલમાં, સ્ક્રીનશોટ પાડીને પછી મોકલી દઈએ. કેમ કે વરજાંગભાઈ તો બહુ ખૂબ ખૂબ દયાળુ માણસ માણસ છે, કોઈને સ્ક્રીનશોટની ના ના પાડે. ને આપણે વિડીયા બનાવવા દઈએ, જામ રાવલમાં જ લઈ જવા કે હાલો વરજાંગભાઈ એક દિવસ આવી જાઓ, અમારે બધા નાના દર્શકોને બધાને સ્ક્રીનશોટ ને વિડીયો શૂટ ને બધું કરવા દો. અને નાઈ ના પાડે, વરજાંગભાઈ બહુ દિલના દાતા છે ભાઈ. હા જગદીશભાઈને એમાં ફોન આવી ગયો છે વરજનભાઈનો. હા તો આપણે હવે બસ એ બાજુ લઈ લઈએ શૂટ. અને જગદીશભાઈ આપણે વરજનભાઈના બીજા કોઈને નંબર ના દેતા, જેથી કરીને વરજનભાઈને બહુ મિસ્ટેક આવે, કેમ કે વરજનભાઈને બહુ બધું કામ હોય. તો બધા દર્શક મિત્રોને વર્જન કુમાર અને જય શ્રી રામના નામ ઉપર એક લાઈક બને છે.